રાજકોટ એસટી વિભાગીય નિયામક જેબી કલોત્રાએ જણાવ્યું હતું કે ગિરનાર પર્વત પર યોજાતી લીલી પરિક્રમાનો rajkot અને સૌરાષ્ટ્રવાસીઓમાં અનેરો મહિમા રહેલો છે, જેથી યાત્રાળુઓને જૂનાગઢ જવા માટે કોઈ તકલીફ ન પડે તેના માટે રેગ્યુલરની સાથે પચાસ એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચાસ જેટલા મુસાફરો થતાની સાથે જ તરત બસ ઉપાડી લેવામાં આવતી હતી. એક્સ્ટ્રા સંચાલનમાં કુલ ચારસો બેતાલીસ ટ્રીપ દોડાવવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે લીલી પરિક્રમા માટેની સ્પેશિયલ બસોનો લાભ વીસ હજાર જેટલા મુસાફરોએ લીધો હતો, જેને પગલે માત્ર આ ચાર દિવસ દરમિયાન રાજકોટ એસટી વિભાગને રૂપિયા બાવીસ લાખની વધારાની આવક થઈ. આગામી સમયમાં પણ મુસાફરોની સુવિધા માટે એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવામાં આવશે, તેમજ વધુમાં વધુ મુસાફરો સલામત સવારી ગણાતી એસટી બસનો લાભ લે તેવી અપીલ પણ તેમણે કરી હતી.
આપણે ગિરનાર પરિક્રમાની અંદર rajkot વિભાગ દ્વારા છે એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવેલું, જેમાં આપણે પચાસ જેટલી એક્સ્ટ્રા બસો છે એ ફાળવવામાં આવેલી હતી. જેમાં rajkotથી જુનાગઢ સુધી, ગોંડલથી જુનાગઢ સુધી, સુરેન્દ્રનગરથી જુનાગઢ સુધી અને મોરબીથી આપણે જુનાગઢ સુધી પરિક્રમાના મુસાફરો માટે એક્સ્ટ્રા સંચાલન કરેલું, જેમાં આપણે ટોટલ ચારસો ને બેતાલીસ જેટલી ટ્રીપો છે એ કરવામાં આવેલી છે. જેના થકી આપણે વીસેક હજાર જેટલા મુસાફરોને છે એ આપણે મુસાફરીનો લાભ આપ્યો છે. અને આવકની દ્રષ્ટિએ જોઈએ તો ગિરનાર પરિક્રમાની એક્સ્ટ્રાની આવક છે એ બાવીસ લાખ રૂપિયા જેવી આવક છે એ થવા પામેલી છે.